ઈકો ગાડી જોઈ રહ્યા છો, કિશોરભાઈને સાવ વ્યાજબી ભાવે વેચવાની છે. ન્યૂ મોડેલ આખી ગાડી અને એક જ માલિકે ચલાવેલી છે, વન ઓનર ગાડી, ફૂલ સાચવેલી, ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી. હું તમને ગાડીની ટોટલ માહિતી આપી દઈશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરજો, ફેસબુક પેજ ફોલો કરી લેજો. ઈકો ગાડી વેચવાની છે, મારુતિ સુઝુકી ઈકો ગાડી, વન ઓનર, એક જ માલિકે ચલાવેલી આ કિશોરભાઈની ગાડી. મોડલની વાત કરું તો 2020ના મોડલની ગાડી છે, સાવ ઓછી ચલાવેલી છે અને ફૂલ સાચવેલી, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી, આખી ઓરિજિનલ કન્ડિશનમાં ગાડી, એન્જિન પણ પાવરફુલ કન્ડિશનમાં. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ઈકો ગાડી રૂબરૂ જોઈ ટેસ્ટ ડ્રાઈવ કરીને પણ લઈ શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરજો, તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની બધી ડિટેલ મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો અને ઈકો રૂબરૂ લેવા કે જોવા જાઓ તો તેમના માલિકનો કોન્ટેક કર્યા વગર જતા નહીં, ગાડી વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ છે અને એસી કમ્પ્લેટ ચાલુ છે, ગાડીની અંદર ક્યાંય પણ સડો નથી, ટાયર પણ એકદમ સારા, વન ઓનર, 2020ના મોડેલની ઈકો ગાડી, ડોક્યુમેન્ટ કાગળિયા બધા કમ્પ્લેટ. કિંમતની વાત કરું તો 4,70,000માં આ વન ઓનર ગાડી વેચવાની છે. કિંમત અંદાજિત છે, રૂબરૂ સ્થળ પર હજુ કિંમત ઓછી થઈ જશે, કિંમત ફિક્સ નથી. ઈકો ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ મારુતિ સુઝુકી ઈકો ગાડી તમને જિલ્લો મોરબી, તાલુકો વાંકાનેર અને વરડુસર ગામે જોવા મળશે. તમારે આ ઈકો લેવી હોય તો તેમના ઓનર કિશોરભાઈના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળશે. કિશોરભાઈ નામ અને તેમના નંબર 99040 વાળા નંબર છે, તેમાં ફોન કરી ઈકો લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.